ભાઈ, અમે આવ્યા છે ડ્રો કરવા. ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઈ. તો ભાઈ, અત્યારે આ લોકો કરે છે, ચિઠ્ઠી બનાવે છે, બોક્સિંગ કરે. વાહ, શું કહેવાનું? ઓ જો.
ગાઈસ, હવે તો રડવું આવે છે. વેકેશન ખાએગા પતી ગયું, ખાએગા આવ્યું હતું, ખાએગા પતી ગયું, ખાએગા આવ્યું હતું. પછી કાલ તો ચલી જના ચાહીએ.
Everyone, welcome back to Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય દ્વારકાધીશ. તો ભાઈ, હું થઈ ગયો છું રેડી અને મારે જવાનું છે જુનાગઢ, કેમ કે આજે છે ડ્રો કહેવાનો. તો તમે આગળ જો. અને ભાઈ, શું કહેવાય કે પેલા મમ્મીએ મસ્ત માળા કરે તો પેલા એ જોઈ લ્યો અને પછી દર્શન કરીને પછી થોડીક વાર પછી હું નીકળું. અને ચાલો, પાછો ફટાફટ આવીએ અને કામ પૂરું કરીને, કેમ કે અહીં પણ કામ છે. અને હા, પછી આપણે જવાનું છે બહાર. તો ચાલો, ફટાફટ પેલા દર્શન કરી લઈએ, પછી જઈએ જુનાગઢ અને જે કામ છે એ કરીએ ડ્રો. તો ભાઈ, મમ્મી મસ્ત મજાની ઠાકોરજીની માળા બને. મમ્મી, ક્યાં ફૂલ કહેવાય આપણે? હે, વાહ રે વાહ, બહુ મસ્ત બનાવી જો, મસ્ત છે. હા.
એવરીવન, હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જઈશું. મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. સ્વાગત તો કરે. હમણાં થોડાક દિવસ આવતી નહોતી, કેમ કે કામ ધંધા હોય ને. વેકેશન ઘાયે ઘા પડી ગયું, પડી ગયું ને પડી ગયું તું તો ખરું. હવે એનું છે ને કામ થાહે ને એના હાટું રડવું આવે. કાલ તો જતી રહેવાનું છે મારે. ઊન તો અમારે હે ને જતું રહેવાનું છે અને કાલ રડવું આવશે. આથી જીવા છે અમે લોકો છે એમ મારે જોઈએ જ નહીં એવી વસ્તુ એ જે મને હરમ આવે બધે, કોઈની સામે એવું ન બોલું. પછી કાલે એક પ્રવાસ છે એ તમને લોકોને કહી દઉં, એ તો છોરે છુપકે કે ના પ્રવાસ મતલબ જુનાગઢનો જ પ્રવાસ છે. હવે તો રડવું આવે છે. વેકેશન ખાએગા પતી ગયું, ખાએગા આવ્યું હતું, ખાએગા પતી ગયું, ખાએગા આવ્યું હતું. नहीं लोग को मेरी नकल करे ना, आप लोग को मैं देखा पहला ये लोग देख लो. और વેકેશન ખાયા આવી ગયું પડ્યું તો કે ધૂમધામથી. પછી कल तो चली जाना चाहिए, हमको चली जाना चाहिए, इतना रोड़ा आया. પછી हम सबसे मिलेंगे कल અને कल से એક મસ્ત પ્લાન છે અને પ્રવાસ છે, એ તમને લોકો જો એ કેવો મસ્ત પ્રવાસ છે. Okay, bye bye.
તો ભાઈ, અત્યારે નીકળે છે પ્રિન્ટ ડ્રો થવાની. નીકળી ગઈ
મને કહે કે આ તો કાઉન્ટર ઉપર બેસી ભાઈ, અમે આવ્યા છે ડ્રો કરવા.
જે
તમે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઈ છે અથવા તો જોઈ લેજો જેને બાકી હોય એને.
હમ
જીજે 5 જીજા ફેશન. તો જવાનું છે અમારે રાજસ્થાની ટ્રીપ.
હમ
ઓકે,
હમ જોઈએ લકી ડ્રો માંથી કોણ પાંચ લકી વિનર.
કોનું નામ આવે અહીંયા? 5 લકી ડ્રો, તો કોણ છે લકી હમણાં જોઈએ ટૂંક સમયમાં. તો ભાઈ, અત્યારે આ લોકો કરે છે, ચિઠ્ઠી બનાવે છે અને બસ. હા, બહુ વધારે પેજ છે, પણ હમણાં એટલા જણા છે એટલે કંઈ વાર નહીં લાગે. અને પછી જોઈએ ડ્રોમાં કોનું નામ આ નીકળે. હું આવી ગયો છું જુનાગઢથી અને કાલે એમ કીધું કે ડ્રો હતો, તો ડ્રો પૂરો થઈ ગયો અને લકી વિનર કાલ સવારે આવી જશે. કોણ છે એ? કેમ કે કાલ સવારે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોવાનું ન ભૂલતા. લકી 5 કસ્ટમર છે. તો મમ્મી, શું હાલે? જય શ્રી કૃષ્ણ. એમ ના, અમે એ ગાય અને ભેંસ દોઈ લીધી અને છોકરાઓ ભાઈ રમે છે એની રીતે. હીરવાના હવે હીરવા માટે છેલ્લા દિવસો છે. મમ્મી, હોસ્ટેલમાં મૂકી દેવી કે?
હવે હોસ્ટેલમાં જવા દે હીરો.
હા, હીરવા હોસ્ટેલમાં.
હું બા તને 100 વર્ષ જીવતા રહ્યો.
ઓ
તો ના જ મોકલી મને 100 વર્ષની કે.
108 વર્ષ.
ઓ
મને હાસાઈ કોણ?
કઈ નહીં, તમે પાછા.
હા, લે,
વૃદ્ધાશ્રમમાં જવાનું થાય.
તું નહીં હાસે?
તું એનો હાસે.
મેં રાખી.
હા, તું રાખી.
200 વર્ષ જીવતા રહ્યો.
હા, એ હવે ભાઈ, એક કામ કરે, અમે હે ને, અમે બા જુનાગઢ રહેતા છે ને, તો તને મળવા આવશું હોસ્ટેલમાં. કા કાકી? હા, જ્યાં મન તો અહીંયા આવી છે અમારી પાસે અને તું હોસ્ટેલમાં.
ના હોય મારા ભાઈ હોસ્ટેલમાં.
નહીં નહીં, ઈ અમારે ઘેર રહે અને તું હોસ્ટેલમાં.
હું એક વસ્તુ
નહીં નહીં, હા મંતવ્ય, તારે આવો ને જુનાગઢ. એ તો જો
એ તો ગાંડો નવા.
આવો મમ્મી, રોકાવા આવે જુનાગઢ.
રોકો અમારી ભીં દોવા દે.
ત્યાં ક્યાંક વાળો લઈ લે. હા,
સાર્વજનિકમાં બંધ થઈ દૂધ વેચાઈ જાય.
સાર્વજનિકમાં હાલે. હા હા, દૂધ વેચાય છે ન્યાય. મમ્મી ને કાકી ધંધો કરી લેવો. બોલો. હા,
દૂધ ઘીના ડબલ ભાવ આવી જાય.
એ
અનબોક્સિંગ કરીએ.
ઓહો, આ કેમેરો છે ભાઈ
તું પાંચમું ભણતો તેનું પાંચમું ભણતો હે કે?
મારો. કેટલા ભણતો? પાંચમું ભણતો ત્યારે પ્રવાસમાં ગયો હતો ને ત્યારે હું કેમેરો લઈ આવ્યો હતો પ્રવાસમાંથી.
આ છોકરાને ગોતી લીધો.
આ છોકરા એ હાવ હે ને અનબોક્સિંગ કરે. વાહ,
આજ ગોતી લીધો એને.
મેં ગઈ તો.
શું? ઓહો, વાહ વાહ, ફેરખો તો પકડ ભાઈ. વાહ મંતુડા વાહ. તું માટે એને કેમેરો લીધો. કેમ મંતુ, બતાવી દઉં? એ હીરવા, તો ફાઇનલ હો, આપણે હોસ્ટેલમાં જવાનું જ છે હો ને ભાઈ. મંતુ, આ હે ને મારો કેમેરો હે. હું પાંચમામાં જ્યારે પ્રવાસમાં ગયો ને ત્યારે લઈ આ મંતવ્ય માટે ગિફ્ટ. રેડી?
તું હોસ્ટેલમાં જાય ને ત્યારે કાકી હોસ્ટેલમાં.
બા સ્માઈલ બા.
હા જો તાર મમ્મીએ કીધું કેતો કેતો બાના કેમ કઈ રીતે કરવાનું હોય મન તો આમ આમ બાના શું કહેવાનું?
મન તો એમ કે બા સ્માઈલ.
સ્માઈલ સ્માઈલ પ્લીઝ કેતો બોલ.
Smile,
<laughs>
બસ સ્માઈલ.
ઓહો ભાઈ મંતવ્ય તું કેતો, તું કેતો એ આને મંતવ્ય એમ દેતો કઈ રીતે?
મમ્મી સ્માઈલ. ઓલા લોકો ટીવી
હા ઉથમો હશે
હજી હજી
આમ શું કહેવાનું? બોલ ને
બોલ.
શું કહેવાનું?
સ્માઈલ બા.
ઓ તો એને કીવો હું આવે આખું બંધ થઈ જાય હાવ તો હરમાઈ જાય, હરમાઈ જાય.
તે તમારી હતા
હા
તું એવડો તો તારે એમ થતું કે
તો કાકી હોસ્ટેલમાં હીરવા જાય છે, કાલનો દિવસ છેલ્લો છે, તમારે કઈ કેવું?
કાનુડાના ફોટા હતા તો કાં તો મારો છે.
કોણ કે? એ તાર મમ્મી ને તાર પપ્પાએ કહી દીધું હોસ્ટેલમાં જવાનું.
તારો ફોટો તો ઈ મંતવ્ય છે, શ્યામ હતો ઈ વીરવા છે.
એ પપ્પા, હોસ્ટેલે જવાનું છે મારે. ના પાડો.
જો હાલો હવે તો ફાઇનલ. હવે કોઈને પૂછવું? હા કોઈને પૂછવું તો બોલ.
હા, હર્ષિભાઈ હાજાભાઈ પીઠિયા, ઈની બેન હર્ષિભાઈ પીઠિયા.
કીના
ના પાડશે.
એ કહે જ તને તો કહે જ તે ઠોકવી દીધા.
લા ફોટોગ્રાફર
ચાલો તો ભાઈ હીરવાને હોસ્ટેલમાં જવાનું જોઈએ, જઈએ કે નહીં?
નથી.
ચાલો હવે એને આ વ્લોગ અહીંયા જ પૂરો કરે, કેમ કે હવે થાય છે મારે મોડું અને એડિટ કરો. તો છોકરાઓ અહીંયા આવી જાઓ. હાલો તો આપણી ચેનલને
મોઢું મોઢા કરે તું મોઢા કરે.
એ એ તો આવતો જ નથી. પાછું બોલો. હાલો.
ઊભો ઊભો ઊભો. આઈ આવતો રે મંતવ્ય.
હાલો, હું વિડિયો કટિંગ કરું.
મંતવ્ય આ બાજુ. મંતવ્ય આય મોઢા કરે, મોઢા કરે. હા.
અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જલ્દી કરો.
ઓય તો એમની રાઈડ જ ના કે ખાલે.